આપ ખાસા સમયથી આ વિસ્તારમાં પોસ્ટિંગ છે આપનું અને આપને ઘણા બધા પ્રશ્નોને પણ ફેસ કરો છો. કંઈક અંશે સામાજિક રીતે પણ તમે સંકલન કરીને, સ્થાનિક આગેવાનો સાથે સંકલન કરીને એનું સોલ્યુશન તરફ આગળ વધતા હોય છો, તો આજની જનરેશનને તમે શું સંદેશ આપશો?
આજની જનરેશન માટે મારો સંદેશ એઝ અ પોલીસ ઓફિસર તરીકે એક એ છે કે તમારી લાઈફને કંઈક ગોલ બનાવો. એ ગોલ એચીવ કરવા માટે થઈને તમે નાના મોટા મોજ શોખ, નાના મોટા ગેઇન માટે થઈ અને તમારી લાઈફને એક ખરાબ રસ્તા ઉપર ન લઈ જાઓ અને લાઈફનો ગોલ બનાવી અને તમારા મા બાપ એને તમારા માટે થઈને માથું ઊંચું કરીને જીવી શકે એવું કંઈક તમારા લાઈફનો ગોલ બનાવો, તમારું ખુદનું નામ બનાવો. ઘરમાં તમને મદદ કરવા માટે ઘણા બધી સામાજિક સંસ્થાઓ છે, સરકાર છે, તો એક ગોલ બનાવીને કંઈક આગળ વધો. લાઈફ છે એ બરબાદ ના કરો. બહુ શોર્ટ ટર્મ છે અને આ જ જે ટીન એજ અને યુવા અવસ્થામાં તમે પ્રવેશ કરો છો એ જ સમય છે કે તમારે તમારા લાઈફને કઈ જગ્યાએ લઈ જવું નક્કી કરવું. એટલે સાથે સાથે આધ્યાત્મને પણ સાથે રાખી અને તમારા વિચારોને બદલાવો અને મદદ દેવા માટે ઘણા બધા તૈયાર છે, તો તમારો કંઈક ગોલ નક્કી કરો અને ગોલને એચીવ કરો.
મિત્રો, સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ મીનાબા ઝાલા જેઓએ ખૂબ સારી વાત કરી છે. વિશેષમાં આપને એ પણ જણાવીએ, સરથાણા વિસ્તારમાં તેમના પોસ્ટિંગ થયા બાદ ઘણી બધી જગ્યાઓ પર ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર પણ તવાઈ બોલાવવામાં આવી છે. કંઈક અંશે એવું કહી શકીએ કે એમના દ્વારા એક જાહેરમાં પણ એમને એક પોલીસ અધિકારી તરીકે લોકોને પણ એમને આહવાન કર્યું હતું કે આપને કોઈ પણ જાતની તકલીફ છે, કોઈ પણ વ્યક્તિ આપને ગેરકાયદેસર રીતે દબાવી શકે છે અથવા તો કોઈ તમને દબાણ કરે છે, તો અમારું પોલીસ સ્ટેશન 24 કલાક ખુલ્લું છે. પોલીસે પ્રજાના મિત્રને ખરા અર્થમાં સરથાણા પોલીસ સ્ટેશન સાર્થક કરી રહ્યું છે. ત્યારે આજે લાઇફલાઇન યુનાઇટેડ ફાઉન્ડેશનની મુલાકાતની સાથે સાથે તેમને પોતાના પોલીસ સ્ટેશનના અનુભવો પણ વ્યક્ત કર્યા છે. ત્યારે જો દરેક વ્યક્તિ એમના જે નોટિફિકેશન આપ્યા છે એ અનુસરશે તો પોલીસ આપના માટે તો હંમેશા તૈયાર જ છે, પરંતુ આપ પોલીસની પાસે જશો તો આપને તમામ સમસ્યાઓનું પણ સોલ્યુશન થઈ શકે છે.